દેશભરમાં UPSCની પ્રિલીમ પરીક્ષાનું આયોજન. રાજ્યભરમાંથી અંદાજિત 30,000 જેટલા વિદ્યાર્થીઓ યુપીએસસી એટલે કે કેન્દ્રીય જાહેર સેવા આયોગની પરીક્ષામાં પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. પહેલું પેપર સવારે 9:30 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી ચાલશે, જ્યારે બીજું પેપર બપોરે 2:30 વાગ્યાથી 4:30 વાગ્યા સુધી લેવાશે. પ્રથમ તબક્કામાં પ્રિલીમ પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સફળતા મેળવનાર ઉમેદવારોને મુખ્ય પરીક્ષા આપવાની તક મળતી હોય છે. મુખ્ય પરીક્ષામાં સફળતા મેળવનાર ઉમેદવારોને ઇન્ટરવ્યૂની પ્રક્રિયામાંથી પસાર થવું પડતું હોય છે, જે બાદ ઉમેદવારોની પસંદગી પ્રમાણે આઈપીએસ કે આઈએફએસમાં તાલીમ બાદ સેવાની તક મળતી હોય છે. ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતમાં રહીને આ પરીક્ષા તો આપી રહ્યા છે, પરંતુ પાડોશી રાજ્ય જેમ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના યુવા વિદ્યાર્થીઓ પણ યુપીએસસી પરીક્ષા માટે ગુજરાત અને અમદાવાદના પરીક્ષા કેન્દ્ર પસંદ કરી રહ્યા છે.
सर, मैं यूपी से हूँ बेसिकली और मैं यहाँ पे गवर्नमेंट जॉब करता हूँ और मैंने ये मेरा फर्स्ट अटैम्प्ट ही है, तो इस वजह से मैंने सेंटर भी यहीं पे भरा था क्योंकि मैं यहाँ पे जॉब करता हूँ, इसलिए मैंने सोचा कि पास में एग्ज़ाम हो जाएगा, अच्छा है। पहला अटैम्प्ट है मेरा, देखते हैं। बाकी बेसिक कॉम्पिटिटिव की एग्ज़ाम की तैयारी तो करते ही हैं, बाकी देखते हैं इसका पेपर भी देखते हैं कैसा आता है। पहला अटैम्प्ट है, देखना पड़ेगा सर।
मैं राजस्थान के जोधपुर का हूँ और प्रिपरेशन कर रहा हूँ यूपीएससी की और ये मेरा सेकंड अटेम्प्ट है। हाँ, राजस्थान में बहुत सारे मतलब कि पेपर लीक भी हो रहे हैं और आज के टाइम में नीट का भी पेपर लीक हो गया है, तो बहुत बड़ी एनटीए के भी है और आज यूपीएससी भी, उनके भी आज बहुत बड़ी रिस्पॉन्सिबिलिटी रहेगी कि कहीं ऐसा मामला ना हो आज।